कुन ला भएको लाग्छ भाइ उभरा सबै भाइले ले बोकडिया ओले भयो त खाली गर्यो छ अच्छा गयो न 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 રાજ્ય સરકારનું બજેટ વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યું છે વિધાનસભામાં રજૂ થયેલ આજનું બજેટ જોતા એવું ચોક્કસ લાગે કે બજેટમાં કંઈ જ નવું નથી ગામડાઓ તોડવાવાળું બજેટ છે અને રોજગાર કે મોંઘવારી માટે કોઈ ચોક્કસ નક્કર યોજના ના હોય એ મુજબનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે ગુજરાતની પ્રજાને આશા હતી કે બજેટ આવશે મોંઘવારીમાં રાહત મળશે બીજા રાજ્યોની જેમ પાંચસો રૂપિયામાં ગેસનો બોટલ મળશે એવી આશા રાખીને બેઠેલી ગુજરાતની ગૃહિણી સમાન કામ ને સમાન વેતન નો અધિકાર મળશે પણ એ ગુજરાતના યુવાનોની આશા પણ ઠગારી ગુજરાતનો हीरा ઉદ્યોગ ખૂબ મોટું હોડિયામાં રળી આપનારો આ ઉદ્યોગ જે અત્યારે મંદિરમાં સપડાયેલો છે કલાકારો રોજ પ્રતિદિન આત્મહત્યાઓ કરે છે એ હીરા ઉદ્યોગને લાખો કલાકારોને આશા હતી કે આ બજેટમાં હીરા ઉદ્યોગ માટે કોઈ આર્થિક પેકેજ આવશે કલાકારો માટે કોઈ આર્થિક પેકેજની જાહેરાત થશે પણ એમની આશાઓ પણ ઠગારી નીવડી છે બીજા રાજ્યોમાં ચૂંટણીઓ જીતવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારો લાડલી બહેના યોજના લાવે બહેનોને માસિક પચીસોથી ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે ગુજરાતની બહેનોને પણ આશા હતી કે વારંવાર ભારતીય જનતા પાર્ટીની સરકાર લાવીએ છીએ તો મધ્યપ્રદેશની મહારાષ્ટ્રની જેમ આપણને પણ લાડલી બહેના યોજના બજેટમાં લાવવામાં આવશે પણ એ ગુજરાતની બહેનોની આશા પણ ઠગારી નીવડી છે ગુજરાતમાં જે રીતે કર્મચારીઓ કર્મયોગી બની અને સરકારની યોજનાઓને નીચે સુધી લઈ જવા માટે દિવસ રાત મહેનત કરે છે એ કર્મચારીઓ લાંબા સમયથી ઓપીએસ માટે લડી રહ્યા છે રજૂઆત કરી રહ્યા છે એમને આશા હતી કે આ બજેટમાં સરકાર ઓપીએસ લાગુ પડશે અને અમને જૂની પેન્શન યોજનાનો લાભ પડશે અને કર્મચારીઓની આશા પણ જગારી નહોતી છે ગુજરાતની વિધવા બહેનો દિવ્યાંગ વૃદ્ધ તમામ લોકો આ મોંઘવારીને કારણે જે સહાય પેન્શન મળે છે પૂરતી નથી એમાં વધારો કરવો જોઈએ એવી વારંવાર રજૂઆતોને માંગણી કરે છે આ બજેટમાં એમના માટે પણ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો અને ગુજરાતની વિધવા બહેનો હોય દિવ્યાંગ વ્યક્તિઓ હોય કે વૃદ્ધ લોકો હોય એમની આશા પણ આ બજેટમાં ઠગારી નીવડી છે ગુજરાતની આંગણવાડી વર્કર હોય આશા વર્કર બહેનો હોય લાખો મધ્યાહન ભોજનના કર્મચારી છે આ બધા જ લોકોને એમ હતું કે આ બજેટમાં અમારા માનદ વેતનમાં વધારો થશે લઘુત્તમ વેતનમાં વધારો થશે એવી લાગણી ગુજરાતના કામદારોની હતી પણ એ કામદારોની આંગણવાડી બહેનોની આશા વર્કર બહેનોની આશા પણ ઠગારી નીવડી છે આ સરકારની નીતિઓને કારણે આ સરકારના બજેટના કારણે જે રીતે ગામડાઓની ઉપેક્ષા કરવામાં આવી છે જે રીતે ગામડાઓને બજેટ ફાળવણીમાં અન્યાય અને ભેદભાવ કરવામાં આવ્યો છે આ ગામડા તોડવા વાળું બજેટ છે શહેરીકરણ માટે બજેટ વધાર્યું પણ ગામડાઓના વિકાસ માટે ગામડાઓમાં સુવિધા વધારવા માટે કોઈ નવી યોજના લાવવામાં આવી નથી આજથી દસ વર્ષ પહેલાં આ જ સરકાર રૂરબંધ યોજના લાવી કે આત્મા ગામડાનો સુવિધા શહેરની ગામડામાં શહેરો જેવી સુવિધા કરીશું એમ કરીને લોકોના મત મેળવ્યા હતા આજે એ સરકાર એ ગામડાઓને ભૂલી ગઈ છે અને ગામડા તૂટે અને શહેરીકરણ તરફની તોટ વધે એવું આ બજેટમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અરે 10 વર્ષ પછી ઋણબંધ તો ના બન્યો પણ નવી પાછી યોજના લાગાય છે કે હવે અમે તાલુકા મતકના ગામો છે અને શહેરો જેવી સુવિધા આપીશું તો અત્યાર સુધી ઋણબંધ નું કઈ ના થયું એનો જવાબ આદિન સુધી સરકાર આપતી નથી ગૌચરમાં ફેન્સિંગ મારવાની વાત કરે છે ગૌચરો જે વર્ષોથી કોંગ્રેસના શાસનમાં સાચવી રાખવામાં આવ્યા છે એ ગૌચરો આ 30 વર્ષના શાસનનો ઉદ્યોગપતિઓને પદ્ધ્યોને પધરાવી દેવામાં આવ્યા અને હવે ગૌચરને ફેન્સિંગ મારવાની વાત કરે કોંગ્રેસના શાસનમાં દરેક ઘર મળે અને સાથે સાથે એની પાસે પ્લોટ ના હોય તો સો ચોરસ વારનો પ્લોટ આપવાની યોજના હતી આ સરકારે સો ચોરસ વારનો પ્લોટ આપવાનું તો બંધ કરી દીધું પણ નવા કામ તર નીમ કરીને પ્લોટ આપવાને બદલે હવે એમ કહે છે કે તમારે પ્લોટ ખરીદવો હોય તો ખરીદજો અમે થોડી સહાય આપીશું આજે જમીનોના ભાવ આસમાને છે ત્યારે ગરીબ માણસ પ્લોટ ખરીદી શકવા માટે સક્ષમ નથી તો પ્લોટ આપવાની યોજના પણ ધીમે ધીમે બંધ કરતા હોય એવા બજેટમાં સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું આ ગુજરાતના બહુમતી વર્ગ જે એસસી એસટી ઓબીસી ને માઇનોરિટી જેની રાજ્યમાં વસ્તી ગણીએ તો બ્યાસી ટકા છે આ બ્યાસી ટકા વસ્તી ધરાવતા એસસી એસટી ઓબીસી માઇનોરિટી વર્ગ માટે પણ આ બજેટમાં કોઈ ખાસ યોજના જોવા મળી નથી વસ્તીના પ્રમાણમાં એને બજેટ મળવું જોઈએ જ્યાં વિકાસ કરી વિસ્તારોમાં બજેટ વધારે ફરવાવું જોઈએ આ મોટે ભાગનો એસસી એસટી ઓબીસી માઇનોરિટી વર્ગ ગ્રામ્ય વિસ્તારમાં વસે છે અને એ ગ્રામ્ય વિસ્તારને બજેટ ઓછું ફાળવી અને સરકારે એસસી એસટી ઓબીસી માઇનોરિટી વર્ગને પણ ખૂબ મોટો અન્યાય કર્યો છે ગુજરાતનો ખેડૂત જે આર્થિક રીતે પાયમાલ બન્યો છે અતિવૃષ્ટિ હોય પૂર હોય કુદરતી આપદાઓને કારણે વારંવાર એને મોટું નુકસાન થયું છે એને ઉત્પાદનના પૂરતા બજાર ભાવ નથી મળતા ખેડૂત દેવાદાર બન્યો છે એને પણ આશાને અપેક્ષા હતી કે સરકાર બજેટમાં ખેડૂતો માટે કંઈ દેવા માફીની વાત લઈને આવશે પણ એ ખેડૂતોની આશા પણ ઠગારી નીવડી છે ત્યારે આ બજેટ ફક્ત ને ફક્ત જાહેરાતોનું બજેટ છે ચીલા ચાલુ બજેટ છે દિશાવિહીન બજેટ છે રોજગાર આપવા માટેની કોઈ નક્કર યોજના નથી મોંઘવારી ઘટાડવા માટેનું કોઈ નક્કર આયોજન નથી ખેડૂતોની ઉન્નતિ કરવાનું આવક બમણી કરવાના જે વાયદા વચન હતા એ પૂરા કરવા માટેનું કોઈ નક્કર આયોજન જોવા નથી મળતું એટલે ખેડૂત હોય યુવાન હોય ગૃહિણીઓ હોય વૃદ્ધ હોય વિધવા હોય કે સરકારી કર્મચારીઓ હોય કે યુવાનો હોય આ બધાની આશા

બજટ પેશ ગયા ગુજરાત કે યુવાઓ કો આશાથી